નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. અમદાવાદથી અરૂણ મહેશ બાબુ એકાએક Vadodaraના મ્યુનિસિપલ કમિશનર તરીકે આવ્યા. દિલીપ કુમાર રાણા જેઓ અનેકના પ્રીતિપાત્ર થઈ ચૂક્યા હતા, કાર્યકાળ પૂરો કરે પહેલાં જ અહીંથી એમની બદલી થઈ. અરૂણ મહેશ બાબુ આવ્યા એટલે સૌએ એમના ભૂતકાળને ખંખોળ્યો અને દર્શક મિત્રો, કેવા પ્રકારના અધિકારી છે એની પણ તપાસ કરી, પરંતુ કોઈને એવું ખબર ના પડી કે અરૂણ મહેશ બાબુ દર્શક મિત્રો રાજનીતિ પણ બરાબર જાણે છે અને Vadodaraની રાજનીતિનો એમને પહેલેથી જ ખ્યાલ હતો કે Vadodaraના પાંચ પદાધિકારીઓમાં સંપ નથી, Vadodaraના પાંચ ધારાસભ્યોમાં કુસંપ છે અને Vadodaraના ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં પણ સાત સૂર છે. અને દર્શક મિત્રો, એને કારણે અરૂણ મહેશ બાબુએ ત્રણ મહિનામાં પરિસ્થિતિ પામી લઈને પોતે જ કામો કરવાની શરૂઆત કરી. દર્શક મિત્રો, સડસઠ સી અંતર્ગત ચૌદ પંપ ફિટ કરાવ્યા. આ એમના અફળદ્રુપ મગજમાં સ્ફુરેલો આ એક નુસ્ખો હતો. એમને એમ હતું કે આજવા ખાલી કરી દઈશું અને ત્રીસ દિવસમાં ત્રણ ફૂટ સપાટી ડાઉન કરી દઈશું એટલે બસો અગિયારની બસો આઠ થઈ જશે અને દર્શક મિત્રો આપણે પૂરથી બચાવી લઈશું, એટલે બાસઠ દરવાજા ખોલવા જ નહીં પડે. પરંતુ અરૂણ મહેશ બાબુને કદાચ આજવાની વિરાટતાનો ખ્યાલ જ નહીં. ચૌદ પંપ લગાવ્યા, રોજનું લાઇટ બિલ લાખોના ખર્ચે અને સડસઠ સી અંતર્ગત કેટલો ખર્ચો થયો તો અરૂણ મહેશ બાબુ જાણે, કારણ કે એને તો સ્થાયીમાં મંજૂરી માટે લાવવાની પણ જરૂર નહીં. અને દર્શક મિત્રો, પંપો કામ કરતા ચાલુ થઈ ગયા. ગઈકાલે રાત્રે બાર કલાકે ઉપરવાસમાં પણ વરસાદ અને Vadodaraમાં પણ વરસાદી માહોલ, તો દર્શક મિત્રો બાસઠ દરવાજા અગિયાર ફૂટ પર લાવી દેવાયા અને એક હજાર ક્યુસેક પાણી છોડાયું. આ રાતની વાત છે, આજની નહીં. અને એમાં પણ કહેવાય છે કે સ્થાયી અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રી, કે જેમને કેટલું ક્યુબિક મીટર પાણી આવશે એનો પણ ખ્યાલ, એમણે પણ પ્રતાપપુરા ખાલી કરાવ્યું અને દર્શક મિત્રો બાદમાં ખોલવામાં આવ્યા, એટલે કે લોઅર કરવામાં આવ્યા દરવાજા, બસો ચૌદથી બસો અગિયાર પર લવાયા. સવાલ એ છે કે અરૂણ મહેશ બાબુ વર્તમાન પદાધિકારીઓને પૂછતા નથી, એટલે ગણગણાટ છે, નારાજગી છે. અને દર્શક મિત્રો, આજે પણ જે નિર્ણય લેવાયો દબાણ શાખા દ્વારા ગણેશજીની મૂર્તિઓને ઉઠાવવાનો અને એને કારણે થયેલી તોડફોડનો, આ બનાવના ઉગ્ર પ્રત્યાઘાત પડતા દર્શક મિત્રો પદાધિકારીઓએ અરૂણ મહેશ બાબુની કાર્યપદ્ધતિ સામે સવાલ પણ ઊભા કર્યા હોવાનું અમને પાલિકામાંથી જાણવા મળ્યું છે.
સૌ જાણે છે કે પાલિકાની દિવાલને પણ કાન છે અને દર્શક મિત્રો, પાલિકામાં નાનામાં નાની ઘટના ઘટે એ મીડિયા સુધી પહોંચતી હોય છે. જોઈએ આગામી દિવસોમાં આ ગજગરા કેવો વળાંક લે છે.